શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જિલ્લામાં પશુઓની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબીના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. જે અનુસંધાને એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Shaktisinh Gadhvi તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ માધાપર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન કોઈ જીવદયા પ્રેમી માણસોએ in charge police inspector H R Jethi નાઓને ફોનથી જાણ કરેલ કે એક ટ્રક નંબર જી જે ચોવીસ એક્સ અઠોતેર બાસઠ વાળી નળવાડા સર્કલથી માધાપર રસ્તા તરફ આવે છે અને જે ટ્રકમાં લિમિટ કરતાં વધારે ઘેટા બકરા ખીચોખીચ ભરેલ છે તેવી જાણ કરતા ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ સ્ટાફના માણસોને તાત્કાલિક તપાસ કરવા માટે સૂચના આપી હતી. જેથી સદર હકીકતવાળી ટ્રક નીકળતા જેને ઊભી રખાવી ચેક કરતા તેમાં ઘેટા જીવ ખીચોખીચ ભરેલ હોય અને ટ્રક ડ્રાઈવર મામદ ખાન જુસબ ખાન બલોચ, ઉંમર વરસ પાંત્રીસ, રહેવાસી ગામ બલોચવાસ, સેશન નવા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાવાળા પાસે સદર ટ્રકમાં ભરેલ ઘેટા બાબતે પરમિટ હોય તો રજૂ કરવાનું જણાવતા તેની પાસે આવી કોઈ પરમિટ નહીં હોવાનું જણાવ્યું હતું અને સદર ટ્રક નંબર જી જે ચોવીસ એક્સ અઠોતેર બાસઠ વાળીમાં એકસો અઠ્યાસી ઘેટા ભરેલા છે, જે કચ્છ જિલ્લાના નારાયણ સરોવર મધ્યેથી ભરી રાધનપુર ખાતે લઈ જતો હોવાની હકીકત જણાવી હતી. જેથી મજકૂર ઇસમના કબજાના વાહનમાં ઘેટા નંગ એકસો અઠ્યાસી ખીચોખીચ ભરી ક્રૂરતાપૂર્વક ત્રાસદાયક રીતે તેમજ ઘાસચારા અને પાણીની વ્યવસ્થા વગર ભરી અને વેટરનરી ઓફિસરના સર્ટિફિકેટ વગર હેરાફેરી કરી ગુનો કરેલ હોય, જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ પશુ પ્રત્યે ઘાતકીપણું અટકાવવાની કલમ તથા ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની કલમ મુજબ માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે મામદ ખાન જુસબ ખાન બલોચ, ઉંમર વર્ષ પાંત્રીસ. તેમની પાસેથી મુદ્દામાલ truck registration number G J ચોવીસ એક્સ અઠોતેર બાસઠ જેની કિંમત રૂપિયા આઠ લાખ આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે ઘેટા નંગ એકસો અઠ્યાસીને પાંજરાપોર ખાતે મોકલવામાં આવ્યા છે.